જંબુસર એચસીટીએસ કેન્દ્ર દ્વારા એચએસ હાઈસ્કૂલ ખાતે કેમ્પ યોજાયો. Sub District Hospital Jambusar HIV Counselling and Testing Service Vatsayan કેન્દ્ર દ્વારા જંબુસર નગરની શ્રીમતી એચએસ હાઈસ્કૂલ ખાતે 11 કલાકે જનજાગૃતિ અર્થે કેમ્પ યોજાયો હતો, જેમાં આઈસીટીસી કાઉન્સિલર રાહુલભાઈ જાદવ, ટીબી વિભાગ અનિશાબેન ભટ્ટી હાજર રહ્યા હતા. સદર કેમ્પમાં ધોરણ 11-12ના વિદ્યાર્થીઓને એચઆઈવી, હિપેટાઇટિસ બી અને સી, એસટીઆઈ, આરટીઆઈ, ટીબી તથા હેલ્પલાઇન નંબર 1097ની સવિસ્તાર માહિતી, આરોગ્યલક્ષી માહિતી તથા સરકારી યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી હતી. સદર કેમ્પમાં શાળા સુપરવાઇઝર હિનાબેન ગામિત, શિક્ષક આરજી પટેલ, મિનહાજ માલા, ઇકરામભાઈ સહિત હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કમલેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.